ગાંઠી જરૂર થોડી છે આપણે બે ભજીયા.
પાણી ભળી જાય નહીં ઉભળી જાય.
બાપુ ગાડી વસા બાપુ વસા બાપુ વસા બાપુ ગાડી જાય.
હા. હાલ સાહેબ વાહે નાખી બાપુ બસ ક્યાંય
બે તાપ બાપ નાખવા.
અરે
માં હાવ ખોટો છે આ તો.
ના ના માણે રેડી.
લાવ્યો એટલું જ થયું આને. મેં કીધું આને મોય કેમ
એને એને બે ઝબલા ભર્યા, હિસાબ કર્યો, બધી વસ્તુ હંભરી હંભરી લીધી, ઘરે મૂકી.
નકર તમારે એક વસ્તુ ઘટે ગામમાં ધક્કો થાય.
આવો ને ત્યાં
ભાઈ મેં વસ્તુ સંભાળી.
એમ નહીં.
લીંબુ લીંબુ લીધા, મેથી કોથમરી.
એક વસ્તુ
લેવડાવ્યો કોઈ નહીં.
એક વસ્તુ ઘટે તો ગામમાં ધક્કો થાય પાછો.
ચટણી બને.
મેથી કોથમરી હારું થઈને ધક્કો જ થાય.
હા.
અમારે આમ બધું નિરાંત વાળું હોય થોડું.
બધું એમ મેં જોયું છે ને બાપુ, મેં કીધું આ હા.
બરડ છે હો ભાઈ, બરડ નહીં છે.
રેડી જ હોય.
પાણી નાખવું છે.
કારણ કે તારો કહી દેશે અગિયાર કઠણ છે.
અહીંયા છે બધું. લીંબુ નાખો તો.
હા.
હા હા લે લેતો લેતો, એમાં પૂછવાનું ન હોય, રેડી જ હોય.
હા સાહેબ.
કોણ છે રહું બાપુ ભાઈ ગયો?
જયંતિભાઈ અમારે એમાં પૂછવાનું હોય.
સીતારામ, મને કાંઈક થોડી ખબર હોય છે ને કે તું ન્યા છો. ઈયો.
એને આમ એમ હોય કે આ કુએ જ રહે છે, આ રહી નો ખબર હોય ને.
કાંઈ વાંધો નહીં. હા તે આવો તમે. બરાબર? આવો.
એનું મકાન અહીંયા બનાવેલું છે ને.
હા અહીંયા બનાવ્યો ને વણ.
ઈ કાંઈક કામ આવ્યો છે.
હવે ફૂલ હવે ફોરો થયો.
બાબુ લીંબુ જોયું વધારે?
અરે હા યો.
હવે છે ને જઈશું, આ જેમ ભજીયું પડે છે ને એમ વરસાદ બહુ આવશે.
હમ. હવે તો છે ને
હા.
હા.
આ એક ઘણ એક મરચીનું થયું.
ઓણ મરચા થાય એવા કોઈ વરા નહીં થયા હોય મારા ખ્યાલથી.
પણ અમે રોપો એવડો રાખ્યો, પૂછો તો બાપુ કેટલો રાખ્યો?
તમને ખબર છે? આ તમે કીધું, અમે પૂછ્યું તું ક્યારે પૂછો, પૂછ્યું રીતે.
બાપુ ઉભા રહી ગયો.
બાપુને ખબર
નાખો ઉભા રહી.
ના ભાઈ આ
નહીં લાવું ત્યાં તેનો.
નાખી દીધું આખું.
તો હવે તમને કહું ને પોચું થાય છે, તમારે મીઠું નાખવું જ નાખી શકો.
મીઠું માપે રાખવું.
આ થોડુંક બળ- બરડ હતું એટલે હવે બરડ નહીં રહે. મરસા થોડાક ઓછા થાય એવું લાગે છે મને.
મરચાં ઓછા છે.
મરસા થોડાક કાપી નાખી દે.
હમ.
હે, મરસું ઓછું જ લાગે છે, પાડવામાં ઓછું આવે છે.
વાહ ભાઈ, હવે આપણે દેખો.
ઓલા મોળા મરસા કાઢો થોડા કઈ છે એમાં.
મોળા જ
મોળા બધા નખાઈ ગયા. કેટલા હતા મરચા?
કેમ થાય ચટણી છે, મીઠાની જરૂર.
ન પડે કે નાખવું.
ના, સારું ન કરતા.
હા એમ.
ના ના, માણસ રેડી જ છે. તમે એટલા બધા કારીગરો બેઠા છો, તમે ટપાલો કરી શકો.
રેડી રેડી, અમારે નાખી દીધું એટલે રેડી.
આપે હોય ઈ મરચી મધી આમ જો આવે છે ને.
થોડીક મરચી નાખો, થોડુંક મીઠું નાખી દેવાનું મરચી ભાગનું.
હા.
એટલે તીખાશ ઓછી લાગે. હમ. થઈ ગયું ને? હવે ને આમ તો પોસું રહે, વાંધો નહીં આવે.
લીંબુ નાખી દો.
નખાઈ ગયું. લાવ તો ભજીયું.
ઓલા સલાખા જેવું કઈ ઓલી કોઈ પાથરી દીધું પાણી નતું.
થોડુંક હાલે આમ છે.
સલાખો લાવ્યા છે.
હમ.
મીઠું થોડુંક હાલે એવું. મસાલા દો ભાઈ.
નહીં.
બસ.
તીખાશ તો હારા મારી.
તીખાશ છે.
કાંઈ પેલું જો.
મીઠું થોડુંક દે.
રામરસ નાખો થોડુંક.
જો આમ રહ્યો.
કાંઈ પૈસા નાખી દો, બાકી હવે રામરસ લાવો.
હાલ હાલ.
તમે શિવભાઈ કોણે જાજો કાકા?
ઈ તો રેડી.
હાલો હાલો, તમે જાઓ ત્યાં.
તમે ચટણી આ જાઓ.
હાલો, એટલે ઈ રેડી થાય તો આમ
ચટણી
થઈ ગયું.
અને બાપુ નહીં.
ઉપર
ભભરાઈ દે, ભભરાઈ દે.
હાથમાં સાહેબ.
બસ પૂરું, બસ પૂરું.
મારું કામ નહીં હવે આ તો.
બાપુ લાઈવ મૂકીશ, વાંધો નહીં ને?
અહીં નીલા ઓલો સ- મોણી ઓલી કોઈ લઈ લે અને સલાખો ને પાથરી દે ઓલી કોઈ.
લાય મૂકી દે તમ તારે.
બસ બાપુ, મારી વાડી આવ્યો ને હું લાઈવ નું મૂકું એમ હાલે?
જોયું?
થાળી વાળી આની કર.
દરરોજ ફોન આવશે કે આયો, આયો.
એ ભાઈ.
નો, ઈ મારે ઈ મારે જવાબ જવાબ મારે દેવો છે ને, જવાબ કોને દેવાનો બાપુ?
કોન્ટ્રાક્ટ આવી છે.
ભલે ના આવે.
દુકાને કાલ કેવા મળશે કાલ તો બાપુ.
સીધી દુકાને મોકલી દે, જાવ સીધા લાઈવ ખાવા.
લાઈવ લાઈવ કરી દે, બોલ દો.
હા, બોલજો બોલજો, હાલો લાઈવ જ ચાલુ છે, યુટ્યુબ માં છે.
યુટ્યુબમાં છે.
હા.
અમારે વસંતગીરી ગોસાઈ જે ભજીયાના ખૂબ જ સરસ મજાના બનાવે છે.
અને હું કોણ બોલું છું ઈ તમારું જ કયો.
અને બાપુની અમારે વાડી છે જનક મહારાજ એક હજાર આઠ લાલજી મહંત.
વાહ ભાઈ ભાઈ.
હા. અને અમારે
એમના ભાગ્ય આવ્યા છે એનું નામ?
સુખાભાઈ અમારે હાલ્યા આવે છે. અને આ વાડીની મોજ અલગ છે.
અને બધાનું નામ લ્યો એટલે એટલે હાજર થઈ શિવકુભાઈ નું લ્યો નામ.
હા. શિવરાજભાઈ તમારે ખાચર દરબાર દરબાર અમારે ખરેખર દરબાર અમારે ખરેખર આ ટાઈમ કાઢ્યો એ સારું કહેવાય, નકર આ ટાઈમ ન નીકળે. આ ના હું સમજ નથી આવડતું.
જયસુખ.
હા, જયસુખભાઈ અમારા જાદવ જો એ સા બનાવે ના ચ- ચટણી બનાવે, સા નહીં, ચટણીના બહુ મોટા કારીગર છે. આ નામ શું છે?
નિલેશભાઈ.
નિલેશભાઈ. નિલેશભાઈ નું પણ બહુ સારું કામ છે. અને આજ બધા આનંદથી ભજીયા ખાવાના છે. અને રાતે હે વાહ, શું તું પોરો ખા.
લીધા ને ભાઈને જ લીધા ને?
આ અમારે મોહિતભાઈ સાવડા.
મોહિત્યા.
જેનું જેનું તબલામાં બહુ મોટું નામ છે અત્યારે. પછી અમારા પ્રવીણભાઈ મિસ્ત્રી ખરેખર એક ગામનું ગૌરવ છે અને મુલાકાત લેવી પણ અઘરી છે, પણ આ બહુ કહેવાય આ લોકોને આજ ટાઈમ, આ જનક બાપુને ટાઈમ આપ્યો, બહુ સારું કહેવાય, આ એટલો લાભ આપ્યો.
મુલાકાત લેવી
અને અમારા ખુદ માલિક વાડીના અને ખર્ચો દેવાના માલિક છે, અમે કઈ દીધું નથી.
મરસા થતા નહોતા એમ કે
ના ના કેવું. અને જો તમે ભજીયા જો, આ વાડીની ભજીયા બે બે કેરા મેથી વાવી છે, કોઈ પણ કદાચ જરૂર હોય તો લઈ જજો.
એમાં કાંઈ ઘટે નહીં. જનક બાપુ ની વાડીએ.
સુખાભાઈ કયો તો લેતો છે.
સુખાભાઈ તો ગલકું ગીરી જાય.
સુખાભાઈ તમારે
સારું, જો હવે વસંતગીરી અમારે ભજીયા બનાવશે ને હવે જો અમે દેશી ભાષામાં આને સલાખો કહેવામાં આવે. જો આ સલાખો પાથરો.
સલાખો કહેવાય.
હા, આ કપ- આ સોફાળ જ કહેવાય, પણ આને સલાખો કહીએ આપણે.
સલાખો હલવાય.
અને હવે તૈયારી કરવી છે.
રામ રામ ને સીતારામ.
અને તમને જો સારું લાગે તો લાઈક આપજો, નકર રામ રામ, જય જય સીતારામ અને જય શ્રી રામ. હાલે હવે આ તારો કેટલું હાલે જોઈએ કાંઈ.
ચાલુ જ રે લાવી બેન થોડું ખાય આવે ને.
કેટલા જણા લાઈક આપી અત્યારે? કોણ નવરો હોય?
હોય જ ને બાપુ, આ કેટલા જણા જોવે જોવો તમે.
બે.
હું બે બે એટલા લાયક જોવે.
બે લાયક કરી. એકતાલીસ જણા જોવે.
હે. એટલે દીવલો રહી ગયો.
માન નહીં થવું, માન નહીં થવું.
હા, ભૂલાઈ ગયો મને આ તો.
ક્યાંથી છો એમ કે તમે જવાબ તો દ્યો. ખંભાળા છે એમ તો કયો, જો આ પૂછે.
હા હા, ખંભાળા.
તમે ક્યાંથી છો?
કહી દો હવે આપણે.
કહી દીધું.
કરાળની વાડીએથી બાપુની ખંભાળા અને
એ ભૂલી ગયો સરનામું.
માન સુખાભાઈ તો તમે પૂરું પડો.
હા હા.
આ મસ્ત તમે જ લઈ શકો. હા ભાઈ.
હા, એ કીધું, પણ હું બોલતો બોલતો ન બોલ્યો.
ક્યાંથી?
આમ જ કા સુપર તો કામ.
સુપર.
સુપર સુપર આમાંય નો હલાય.
હા, રેડી ચટણી.
આવડો.
હાલો.
આજકાલ આ ન હાલો.
આ કોઈ.
આવડ્યા.
કે બોલી વાંધો
એક જ- એક એક જગ્યાએ
પાંચસો પાંચસો જણા જોવે. તારા ભાઈ જય ઠાકર, જય ઠાકર ભાઈ. હાલો ભજીયા ખાવા.
એક ઓલી વાહે પડી
ચટણી લેવા રાખી છે ને?
ડીશો ચટણીમાં રાખી છે ને?
હા,
તો બે થાળી કરી નાખો. બે થાળી
થાળી મૂકી દો.
આ થાળી જે રહે.
ભજીયા થાળી ત્રણ કરી નાખો.
હાલો, બે કરી નાખો.
હાલો બેહો બેહો ને હાલો.
હવે ગરમા ગરમ બે જાઓ.
ના, અહીંયા નો
ના ના, એ રહે.
હાલો ચટણી ગયો હવે ચટણી ખારો એમાં.
ઓલા પટ્ટીના નાખવા છે તમારે?
ગરમ હોય.
મોહિતે પટ્ટીના નાખવાના છે. હા તે જે
જેને કોને ઈચ્છા હોય તાર પપ્પાને ને તારે.
તમે એકાદ બે ખાઈ જો તમને
એ નથી ખવાય એમ મરચી. એ પટ્ટી ખતરનાક નહીં છે.
મોબાઈલ થોડો દૂર મૂકીને ભજીયાની મજા કરો ભાઈ.
હવે કે તમે મૂકો અને ખાવા મળો. સોનું રાખવું પડે.
હલો બાપુ, તમે આવી જતા હોય આરે બધાને. જનક બાપુ.
હાલો, ગરમા ગરમમાં મજા આવી પછી મજા નહીં.
ના ના, એ હવે
જાઓ.
અમને પણ મોઢામાં પાણી આવે છે. વી આવો તો ભાઈ.
તમે પેલા ખાઈ લો પછી હું આવું. હાલો.
તમે બે જાઓ.
ના ના ના, તમે બેસી જાઓ.
હાલો ગમે હાલો.
હાલો જાઓ બાકી.
હા, સુખાભાઈ વી આવે તો હાલો આપણા મૂકી દઈએ આપણે ક્યાં?
અરે હમણાં લાલો આવી જાય બાપુ, તમારે બે જવાનું.
આ આપણે મિરેકલ છે. આ તો બા- તમે ખાય ખાય
લીધું જ હોય.
હજી જમીન હું હજી તો બધા કરતા મોડો હું જમવા.
કાઢી.
એ ભારે ગરમ કર્યું
લેવો હાલો.
તો ઠરે.
ગાંઠિયા એક લઈ ગયા ને.
આ એક અલગ જ મોજ છે, કરોડપતિ પણ ન લઈ શકે. હા ભાઈ, સાચી વાત છે.
હા, કાંઈ વાંધો નહીં, હાલો હવે.
આ દિવસે જ લાઈવ હતું ઈ.
હા
છોકરો માંડીમાં નીંદણ આવતું લાગે.
હા, હું નવરો હોય ક્યારે મૂક્યું?
મેં કીધું જુઓ નીંદર લાઈ સોટાડી.
નીંદતા નીંદતા હતા ને મૂક્યું. બાપુનો ફોન આવે ભાઈ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં ખદર પરથી રામકથાકાર હાર્દિક બાપુ રાજ રાજ્યગુરુના જય સિયારામ ભાઈ. ક્યાંથી મોજ છે ભાઈ? ખંભાળા ગામ ભાઈ, બાબરા તાલુકો.
નીકળી ગયા.
ક્યાં છું ક્યાં ભાઈ?
હા, બધે જાય, ઓલ ઇન્ડિયામાં જાય.
હવે હું ઘરે હવે.
અમારા અહીંયા આવે છે કારીગરો. ભલે તમે
હા જઈશું. હાલો હાલો હાલો, વાટ નો હોય.
તમે બે બે
જાઓ બધા.
અરે
હાલો, ઓલા લાલો ની આવે છે.
હાલો, એ આવી ગયા. ફોન કરી.
ઓલા ભજીયા લઈ લે થોડા.
તમે બે જાઓ.
એટલે હજી બેસી જાવ ને ભાઈ.
ખમો, અહીંયા આવે છે ઓલા ત્રણ જણા એટલે આવે.
હાલો, હું આવું હાલો.
હાલે, આ ગરમા ગરમ મજા આવે એમ.
હા, બે જાઓ, બે જાઓ.
ના અરે હળવું હળવું જ છે આમાં ક્યાં.
ઉપાડી લે ભાઈ, બહુ હળવું કાંઈ ન હોય. કામ કરતા હોય.
છે રહેવા દીધો કેવું બધું. કાઢ નાખ.
સુખાભાઈ,
ખાલી મારે ના ના.
ઉતાવળ રાખજો કે આ થઈ ગયા ભેગા એમ કહેવાય.
બીજું અડાડવું હોય તો.
એમાં નાખ થોડા ભાઈ.
લાવ લો લે હું પાડું. તમે બેસી જાઓ બધાય.
હાલો હું ધોરાવ.
ઓલા પણ
બેટી લેતા જાઓ.
હા, કેમ કેમ ઓલા ના આવે.
આવે.
હમ.
સુખાભાઈ ઓલી બે ત્રણ ફોટો નાખી દીધું હારે.
નાખી દો હાલો.
ચાર કિલોના ઉલાળા.
અરે પણ એની વાત જ જાવ દે. પણ અઢી વાગ્યે ખાધું તો.
આટલો જાય ને આ અહીંયા અહીંયા.
અરે બપોરે.
હા, પણ ઈ તો તમારા ઓલામાં હોય ને.
નહીં, એમ આ તો ટાઈમ જ છે હવે ને, અગિયાર સાડા અગિયાર તો થવા આવ્યા.
આ વાર કયો છે? બુધવાર, ગુરુવાર.
બસ.
આ ભાઈ આવે.
વાહ શિવકુભાઈ વાહ, તમારી મોજ.
હાલો લ્યો વિયો, હું મારે એ જ કામ છે, મારે એ જ કરવાનું છે. વાહ વસંતગીરી બાપુ હો.
હાલો વી આવો.
હાલો હરિહર કરવા.
શિકુભાઈ,
આમ લીકું ચાપણ ઓલા નથી.
જનક બાપુ, સાડા સાહેબ મોટું દેખાડો તમારે, નકરું બોલવું છે તમારે.
જા, વાહ.
હા ભાઈ જો.
ખરેખર વાડીએ ખાવાનો ટેસ્ટ આખો અલગ છે.
હમ બાકી ભજીયા બધા ખાતા જ હોય.
ઘરે બનાવવામાં આમાં ફેર.
ઘણો ફેર.
એમાં બાર વર્ષ દસ વર્ષ ઉઘાણી કરી કરીને ખાવે એમાં તો ઓર મજા આવે.
હા, એમાં કઈ ઘટે જ નહીં.
હા તો હવે જાઓ સુખા.
એમ
તે આ કાંઈ તને હું બધા લાગે છે કે મને આમાં બગતો નથી.
આ તાત્કાલિક નું નથી કાંઈ, દસ વર્ષ
આ બે દી.
સાત આઠ દસ વર્ષ થઈ ગયા.
એ અમને શું ખબર, અમે તો અહીંયા બાપુ ઘણા ખેલ ઠોકી નાખી.
એમાં જ મરસા થતા બંધ થઈ ગયા. લ્યો.
હવે થાય છે હો, તો થાય છે ને હવે.
હવે મરસા
હવે તમે આખી
ખૂટ્યા નહીં હવે.
હવે
એ બેન આવી થઈ ગયા.
નહીં વાવો ને તો એમને લોપ થાય.
હવે
પડામાં ગમે ત્યાં જોજો.
હા.
ભજીયા બાપુને બહુ બનાવ્યો.
બે એક દી તો હમણાં થોડાક ટાઈમ પહેલા હતા ને કા શિવકુભાઈ બે વખત બની ગયા અહીંયા.
તો મારે કામ ચાલુ હતું.
લાઈનનું કામ ચાલુ હતું.
હમ
છે હમણાં દસ દી પહેલા તેથી ચાર કિલો ના ચાર કિલો લોટના ખાઈ જાય.
હમ. હા. આ ઓલા તીખા બાજી કરીને બનાવી દીજો સુરા સુભા ઓલા ભાઈ સુખા ભાઈ.
થોડાક નાખ્યા છે.
હા રે પટ્ટી જો.
ઓલ કરે કે લાખો ઘાણ કાઢી નાખો.
હમ.
એક ઘાણ કાઢી દો એને.
આપણે બંધ કીધું.
બાપુ જરીક ચટણી નાખી દો.
હાલે જઈશું, જાઓ.
આ કઈ પકડાણી, આ ઘરનો દીકરો હવે જ ગોત્યો છે.
તીખાવાળા કોણ છે? લઈ લો.
બસ, લ્યો. એ એ એ બરોબર મૂક.
ખાઈ લો, એકાદ મરચું નાખો તમારે.
હાલો દઉં છું મરચાં.
આપણે સાહસ નહીં કરવું હોય.
બાપુ જો.
સાહસ એક મસાલો કરવાનો છે.
આપ રહેવા દે.
જે ખાવું એ ખાય.
એટલે હવે પોસો આવે.
હમ.
મોળા.
હમ.
તમે એમ કીધું મરચાં વધારે, ના ના, બધું માપે છે. વધારે નથી અને ઓછું નથી.
હવે જવા દેવાય એમ ઘા કરી દેવાય બાપુ.
ઈ હારો ન જાય.
અરે ભઈ છે. માથે પાછું બીજામાં પડે છે.
બે બાપુને ગરમ છે હો. આમાં શું ગરમ?
ગરમ છે એટલે ઠરવા મૂકી દીધું, પેલું લીધું ઠંડુ.
માથે ખાવું જોઈએ. ઉડશે ઈ.
એ બતાવે નહીં.
ગરમ ગરમ છે. તમે મિસ્ત્રીને એક જરાક ખરી જાય મેળનો.
હાલે.
થઈ ગયું ને? હમ. ખાવું ખરી તો ન ખાવું.
શું થયું? પછી હું થયું?
અગિયાર પ્રોગ્રામ હોય, પાંચસો ગ્રામ લોટ હોય અને સાત જણા ખાવાવાળા થઈ ગયા હોય અને આમ ઘાણ આમ નળિયા પડતા હોય ને તઈ મજા તઈ ઓલું ઉપાડે.
સાઈડ ખાવ.
બાપુ ના મજા
નકર રહી જઈએ એમ હોય તો જો મજા આવે.
તો મજા આવે.
હમ.
ઢાંઢા તો કૂતરું કોણ જમને એવું છું ને.
જરીક ખાલી આમ તો ઓલું શું છે?
છે.
કોને?
તાણ તાણ.
એમનું એમનું કૂતરું
એનો કૂતરો.
હમ. વળકું ફીરવું હોય બચ્ચા.
સમજો?
આમ કાને ઉજળો કર્યો છે.
હમ હમ. એવડું મોટું હતું.
હા.
એનો જ પાયેલો.
ટાંકા જેવો લાગે, જનાવર જેવો લાગે.
આમ જોઈએ ને, આમ મળ્યો તો ખાલી પાછું ઓળવું પડે.
હમ.
કેમ સાહસ પાક્યું?
નથી.
મારે થાવ પાક્યું.
આ એક થોડું કરી દેજો.
હાલો આવે છે હો.
હમ. એનું કામ નહીં.
બાપુ નથી મસાલો.
સાહસ પાકી જઈ શકે ને જોઈ લઈએ.
એ પાકી જ જાય. હા.
લીંબુ બોલે કુંવારી કાંઈ ન હોય.
હમ.
કાજીલા, લીંબુ બોલે શું કરે? ખોટે તો જાય ઘા કરે. આમ.
ખાવ તો ખબર પડે.
હાથે બદલી ગયો એ. હાથ બદલી ગયો.
નહીં, તું બહુ ખાતો.
આ તો સાહસની વાત છે.
એ નથી ખાવી, આમ ન હોય, એવી રીતે ન બને, પછી બધું થાય.
હા.
ઈ કેમ બને?
પછી પછી પછી
બાપુ તો એમ જ ખાતા હતા, પૂછો.
બધા એમ ખાતા હતા.
આ તો સીધી રીતે
બોલ્યા બોલી ખાવે બોલે.
અહીંયા ખોટી.
આ નકા ખાવે તમારે.
બસ બસ બસ.
બાપુ ખાય બોલે.
તમે એક મરચું નથી ખાતા? ક્યારેક તો ખાવે કે નહીં ખાતો?
હા.
બે હજાર લાવે આવે ખરા.
હું લેતા હોત.
ખંભાળા.
મેં તો કીધું બાપુને પણ લાવો કહેજો.
એમ છું
એમાં બાપુ એવું થાય, ગામમાં રાખી તો કોઈ માણસ રહી જાય, બોલું થાય.
આ વાતે તમારે પછી કાલે કરાય નહીં તમે
હા, તો આપણા પૂરતું જ.
આ તારી મોબાઈલમાં
ખાધું હોય તો કોકનું વખાણ કરવા પડે, તમે ખરા છો. કોકનું ખાધું હોય ને હું એમ જપી દેવાનું. હવે આ ફોન જ કોક અત્યારે ખંભાળામાં જતો હશે તો કઈ ખબર ન પડે એવું ન
સાહસ જોવા બીજા એવું થોડું. એટલે આપણે આ સાહસ નડે એવું તો.
અરે બાપુ ખાસ. નથી કરાવી.
સાહસ ખાતા થઈ ગયું છે.
પેલા ખાઈ લો ભાઈ.
સાહસ થાય એવું નથી.
પણ મેં આમ આમ જો ઓલામાં કાપીને લીધો છે ને તો એમ શું નથી કરવું.
નથી એટલું બધું.
બાપુને કીધું ને, મેં કીધું પેલા ભજીયા ખાઈ લ્યો.
ના ના, સાહસ સાહસ કર્યા જેવું છે, પછી મજા તો આવી જાય એવું છે. પછી જે ઓલું ખાવાની મજા આવે ને.
એ વિઝા, લાલુ કેમ
હા હા, આવી ગયા.
થોડુંક તો લાગવું જોઈએ તો જ મજા આવે.
હમ.
એક જ તો આનો ખવાય, એક જ તો આનો ખવાય.
એકાદું લ્યો ને.
એક નહીં, બધા કહે છે.
બંધ કર્યા.
મરચાનો દાગી દીધો.
કાંઈ ન થાય, એક જ મરચાં.
મરચા સાચીને લે, દુકાન આવે.
હું હજી સાયકલ લઉં ગમે
એને તીખું મરચું એક ખાવા જોઈ, ખાવા બે હાથે એક તીખું.
એક ખાવ. નહીં નહીં બાપુ, મારે પૂરું થઈ ગયું.
યો યો.
એને ચટણી એક તો એક
અત્યારે મેં નથી.
પેલા નનકા, હા યાર.
સીતારામ સીતારામ.
હવે અમારા નનકુભાઈ આવ્યા છે.
એટલે એટલે
મેં ખાધું.
ખરેખર ઇલેક્ટ્રિકના બે માસ્ટર છે, કુવાની મોટર બાંધે છે.
હમણાં બધાના નામ લઈ લઈને બોલે.
કેવા પૂછી નાખ્યું. બસ બસ બસ.
ક્યાં નાખી છે? લાવ છું.
ના, મારા
બાપુ લાવ.
તો લાલજીભાઈ એનું બોલ્યા કે નહીં?
હા, લાલજીભાઈ.
હાલો લાલજીભાઈ બી આવે.
ઠેક હાલો ભાઈ.
કારીગર છે.
ખેતીનો.
ખેતીનો કા ટ્રેક્ટરનો.
હાલો ટ્રેક્ટરનું કહી દો હાલો.
જંતી
એ બાપુ.
જંતી.
અમારા લાલજીભાઈ દાદા આવ્યા છે.
હવે તો
ખરેખર એ તો રામાપીરના ફેરમાં જ છે, લીલું શર્ટ પહેર્યો છે.
બાપુ
લીલો ફળેલો છે.
અને ટ્રેક્ટરના માસ્ટર છે. આ
હવે આનું કાંઈક વર્ણન કરો.
અમારા જયંતિભાઈ જાદવ જે નોરતામાં રમઝટ મસાવે એ આજ અમને રાતના દર્શન દીધા છે બાપ. અને ભજીયા ખાવા વાડીમાં આવ્યા છો જયંતિભાઈ વૈશ્રામભાઈ જાદવ.
જોયું?
કેટલા જણા દોડે?
લ્યો એ તો હાલો.
પચાસ જણા અત્યારે સત્તર થઈ ગયા.
જંતી.
હાલો હાલો.
હાલો, હાલો.
અમારું કાર કરીએ કેમ નથી એમાં વિયો તો હોય બે પૈસા ખાઈ એવું છે.
અથવારે.
મિલા જાવ.
હમ. હા જયંતિ.
બાપુ બે છે એમાં.
હવે રહી ગઈ હાલો.
આવીએ.
તારે ક્યાં મોબાઈલ?
ઓલે બોર્ડ આવે.
હાલે. હાલે જયંતિ. આ કાગળો હા વાંધો બહુ. બે હાથે કેવું પડે.
ઓલી ડીશું લો. નહીં ગયો. હા, ઈ હારી છે.
વાટકા જેવી ઓલી કરો, ઓલી થાળી. આમ ઓલી કરો તમે.
લઈ લો ને, શરૂ રાખો.
હાલો સારો સાહેબ, હવે તમે બોલ્યા રાખો.
હવે ન બોલાય, કોકને હુવા દે હવે.
હવે મારે ખાવા બેવું છે એટલે.
તો બે જા.
લાય હવે તારું છેલ્લું કહી દો. લાય, શું તારું નામ છે ભૂલાઈ ગયું.
મારું નહીં, બધાયનું.
નહીં, તારું તારું નામ ભૂલાણું મને. શું બાપુનું નામ છે?
વિજય.
વિજય. હા હા, વિજય હો.
વિજય જાદવ.
એ તો જાદવ તો ખબર જ છે.
કેમ કેમ હું થયું?
હવે અમારે શિવરાજભાઈ દરબાર ઊભા થાય છે અને થઈ ગયા.
મરચું ખાય.
મરસોડી ગયું.
બાપુ ઓલી લઈ જશે ચટણી.
એટલે અમારે વિજયભાઈ જે ખરેખર ભજીયા ખાવા બેઠા છે અને વિજયભાઈ તો ઓલરાઉન્ડર છે, એ તો ખેતી પણ કરે, ક્યારેક લાઇટનું ડિસ્મિસ લઈને નીકળે છે અને ક્યારેક ક્યારેક સેનેડો હાકે છે. હમ સેનેડાના કારીગર છે અને એનું ખૂબ જ નામ છે, પણ વાડીએ ને વાડીએ, બહાર નહીં. હવે આ આ મોજ રહી ને ભાઈ, આમાં લગભગ આમ છે એક સાધુ છે, એના ખિસ્સામાં હશે પાંચસો હજાર, નકર અમે બધા તો લુખાસ છે.
ભલે ને કે ભાઈ, કહેવાય કહેવાય.
તેમાં હું વાંધો?
આમાં હાલે બાપુ, અંદર વાંધો નહીં.
હવે શુભરાત્રી, જય હિન્દ, જય ભારત. હવે સુખાભાઈનો વારો લેવાની તૈયારી કરી છે, ભજીયા જે બનાવે.
વાળો.
એટલે તમે નકરું એમ ન માનતા કદાચ અઢી મણ લોટ ના કરવા હોય તો મારા સુખાભાઈ કરી દો, ગમે ત્યારે ઓર્ડર દેજો.
આખી ઝાડ બનાવી છે. અઢી મણના ગાયા ઘા બનાવવાના, બે મણના.
બે મણના.
આ બે તો હોય જ, હા.
હાલ હવે કઈ સુખરાય.
અત્યારે નો થાય.
હા, પણ આવું બધું બહુ ઓછું ખાય છે, આવું બધું હોય ને.